ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? આ કે મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. આપણે ઉઠી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ તબેલે. હું કામકાજ છે, હું નવીન થયું, હું નહીં, કામ તો બધું આજ કરી નાખ્યું હે. આપણે તો સૂતા હતા, હજી ઉઠ્યા હી. કામ તો આજ બધું થઈ ગયું છે, મને એવું દેખાય છે કામ થઈ ગયું હોય એવું. આપણે તબેલે તો પૂગી ગયા છીએ, પણ હું નવીન થયું છે એ તમને બતાવું. કંઈ નવીન ભેહું આવી હોય તો દોસ્તો, બે ભેહું નવી આવી છે. તમે જુઓ, ભેહું તો બધી બેઠી છે ટાણ ધરાઈ. જો આ બે ભેહું આવી છે નવી. આપણે આના સિંગ સોપડવાના છે. હવે ગંધાર્યું છે, જો ધોરા સિંગ થઈ ગયા હતા, આના સિંગ સોપડી દઈએ આપણે અને પછી નિરાતે મળીએ બીજું હું. તો આપણા ભેહુંના શિંગડા સોપડાઈ ગયા છે અને આવી ગયા છે આપણા વિકુભાઈ. તમે જુઓ, વિકુભાઈ છે ને શિંગડા સોપડાવા આપને લાગ્યા, પણ હાથ તેલવાળા હતા એટલે વ્લોગમાં તમને બતાવી ન શક્યા કે શિંગડા સોપડાઈ. પછી હવે સોપડાઈ ગયા છે. તમે જુઓ કેમ બાકી થઈ ગયા ને કારા ભમર સિંગ. જોઈ લ્યો, આપણી ટોપલી વગારે છે. જુઓ તમે, જોઈ લ્યો, કોયલ ને બધાયના કારા શિંગડા કરી દીધા ભાઈ. અને બાહુબલીનો કર્યો હે ટકો. તમે જુઓ, એના શિંગડા ચોપડી દીધા. જો કારા ભમર કરી દીધા, એનો ટકો કરી નાખ્યો. જોવો તમે, આપણા તબેલે હે ને બે અજુબા આવ્યા હે. એક છે ફદુરિયું ને એક છે હરામી. જો
લોગ હાલે હે.
આપણો લોક જોવો, જો ફદુરિયું જો તમે છે ને બાકી ફદુરિયું. અને ભેહું એકો એક બધી બેહી ગઈ છે. એક આપણી કોયલ જ ઊભી છે, બાકી બધી ઓગારે ચડી ગયું છે બેહીને. જોવો તમે,
લોક તો જોવો જોઈએ ને, નકર આમાં કેમ ફેરું થાય. લોક તો જોવો પડે, એમાં નો હાલે અમારે.
જોઈ લ્યો, આ બ્લોગ જોવે છે આપણો.
હજી અહીં બેઠો.
અને વેપારી એવા છે, બડા વેપારી. જોવો તમે, છોટે ઉસ્તાદ આ રહા હે ફોર વ્હીલ લેકે.
તમે જોઈ શકો છો.
દેખ લો તું.
લે ભાઈ, આપણે હિન્દી દેખ લો, એ દેખ.
बाबा हिंदी बोलूंगा ना मैं.
પાણામાં ચડાવી દીધી.
बाबा हिंदी बोलूंगा ना मैं यार.
બાહુબલી પાણી પીએ તો.
જોવો તમે, આવી હો ફોર વ્હીલ મર્સિડીઝ હો ભાઈ, થોડા વિનતી આવે. જોઈ લ્યો, છોટે ઉસ્તાદ આ રહે હે.
ભેહું લેવા આવ્યા ભાઈ કા? ભેહું ગ્રાહક છો ને તમે? હો, ભેહું ગ્રાહક છો ને? હવે હેઠા તો ઉતરો.
ભેહું લઈ લ્યો અમારે.
હા, હેઠો ઉતર હવે.
લાવો તું
ઓય, ભેહું લેવા આવ્યો ને? ભેહું લેવા? હા કે ના તો બોલ. ચલ દેખ લે.
એ
હાલ જા એની પાસે જોઈ લે, હાલ પછી તને દેવો જ છે ઈ. હાલો જા. પાડો જોતો ઈ ભડકે તો ખરી ને ભાઈ, જીરી જીરી અજયનું લાગે. હાલો જા. स्पाइडरमैन का तो इसने सूट पहना है और बाहुबली को भड़का रहा है। और अपनी कोयल देख लो, उसे मार रही है। तो तुमको चाहिए या नहीं? चाहिए ना? तो कौन सी लेनी है इसमें से? बाहुबली गम रहा है। कुछ बात नहीं, चलो मैं तुम्हारे पापा से बात कर लूंगा। रेडी? પપ્પા હવે અમે જાય છે ખોટો ઉસ્તાદ ને જાય.
નહીં માટે, નહીં માટે, જો ઉપર નહીં માટે. ઉભો રે.
તો આપણા દરજીભાઈ તમે જોવો, છોટો ઉસ્તાદને બીવરાવે. હરામી જોઈ લ્યો તમે, આપણા છોટે ઉસ્તાદની ફોર વ્હીલની મતરે છે.
હેન્ડલ કા ભરે નહીં?
ચલી જા.
મિત્રો, હવે આપણે ભેહુંનું કામ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. જોવો તમે, ભેહું ઓગારે સડી ગઈ છે, દૂધે દેવાઈ ગયું છે, વારું પાણી થઈ ગયા છે. હવે આપણે સવાર લગી દોવાનો ટાઈમ થાય ત્યાં સુધી થઈ ગયા છે નવરા. અને હવે આપણે જવાનું છે ઘોડીની ચક્કર મારવા. તો હાલો તમને બતાવું. આપણે નીકળી ગયા છીએ ઘોડીની ચક્કર મારવા. તમે જોવો. બસ બેટા, ઘોડી હાલી ગઈ છે. અંધારાની બહુ હકાય નહીં, ધીમે ધીમે હાલી જાય, નકર ક્યાંક આપને અટાણે પસાડે તો ક્યાંય ના ન રહી ભાઈ. ધીરે ધીરે હાંકે જાય. બસ બસ બેટા, બસ રાની. તો મિત્રો, ઘોડીની ચક્કર મારીને આપણે આવી ગયા ઘરે. અને આજ તો કામ બહુ કર્યું હતું, થાકી ગયા. તો આપણે નીંદર બહુ આવે છે તો આપણે સૂઈ જઈએ. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા.